તો સમાચારની શરૂઆત કરી મહત્વના સમાચારથી. તો દાહોદમાં પતંગ ચગાવવાના બાબતે માથાકૂટ થઈ છે. જી હા, બે પરિવારો વચ્ચે મારામારી થઈ. ગોદી રોડ વિસ્તારમાં આવેલી ડાયમંડ કોલોનીની આ ઘટના છે. એક મહિલાને મારવામાં આવ્યો હતો માર અને ઈજા પહોંચતા મહિલાને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. આ આખી ઘટના દાહોદની છે. પતંગ ચગાવવાના બાબતે આ માથાકૂટ થઈ હતી અને માથાકૂટ એટલી બધી થઈ કે હોસ્પિટલ ખસેડવામાં આવી છે મહિલાને. અને આ આખો જે મામલો છે પોલીસને પણ જાણ કરવામાં આવ્યો અને પોલીસ ઘટના સ્થળે આવીને પોલીસે પૂછપરછ પણ શરૂ કરી છે. આ તમામ વિગત દાહોદથી પ્રાપ્ત થઈ રહી છે. દાહોદની આ ઘટના છે, એક મહિલાને ઈજા પહોંચી છે. પતંગ ચગાવવાના બાબતે આ માથાકૂટ થઈ અને માથાકૂટ એટલી બધી વધી ગઈ કે તેના કારણે એક મહિલાને ગંભીર ઈજા પહોંચી છે અને ગંભીર ઈજાના કારણે મહિલાને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. અને પોલીસને પણ આ મામલો આખો જાણ કરવામાં આવ્યો હતો અને પોલીસ ઘટના સ્થળે આવી પહોંચ્યા અને પોલીસે આગળની કાર્યવાહી પણ શરૂ કરી છે અને પૂછપરછ પણ શરૂ કરવામાં આવી છે. તો આ સાથે જ વધુ વિગત સાથે અમારા સંવાદદાતા પ્રિતેશ પંચાલ જોડાઈ ગયા છે. પ્રિતેશ, જણાવશો સમગ્ર વિગત?
જી, જે નાના છોકરાઓ જે પતંગ ચગાવતા હતા તે પતંગ કપાવવા બાબતે બાળકો બાળકો વચ્ચે ઝઘડો થવા પામ્યો હતો. ત્યારબાદ આ ઝઘડો જે છે તે પરિવારમાં પહોંચ્યો હતો અને બે પરિવાર બાકડે જાહેરમાં બાકડ્યા હતા. તે દરમિયાન પાંચ જેટલી મહિલાઓ છે તે ભેગા થઈ અને જે એક મહિલાને માર મારવામાં આવ્યો હતો, જેને ઝાયડસ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી છે. હાલ સુધી કોઈ પણ જાતની પોલીસ ફરિયાદ થઈ નથી, પરંતુ જે આ વીડિયો છે તે જે વિડીયોમાં જોઈ શકો છો કે મહિલાઓ જે છે તે એક મહિલાને માર મારી રહી છે. હાલ તે મહિલાની સ્થિતિ અત્યારે તો સારી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક નાની બાબત મોટું સ્વરૂપ ધારણ કરી શકે તેવું લાગી રહ્યું છે.
બિલકુલ પ્રિતેશ, આભાર સમગ્ર વિગત માટે. નાની વાત હતી પણ મોટું સ્વરૂપ લઈ લીધું. તે દાહોદની આ ઘટના છે, એક મહિલાને ઈજા પહોંચી છે. પતંગ ચગાવવાની બાબતે આ આખી આ ઘટના બની હતી.